નાથ કી જય. આજે ભારતના યશસ્વી વડાપ્રધાન, વિશ્વ નેતા સન્માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબના 75મા જન્મદિવસ નિમિત્તે પ્રદેશ ભાજપ દ્વારા આપવામાં આવેલા કાર્યક્રમ અનુસંધાને આજે 17 તારીખે દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે રાધનપુર તાલુકાના દરેક ગામોની અંદર ભગવાન શિવની આરતી, પૂજા અર્ચના કરી. સાથે સાથે રાધનપુર તાલુકા ભાજપ સંગઠન દ્વારા અને સિનાડ જિલ્લા પંચાયત દ્વારા નરેન્દ્રભાઈના જન્મદિવસ નિમિત્તે આજે સિનાડ લાખણેશ્વર ભગવાનના મંદિરની અંદર યજ્ઞનું આયોજન કરવામાં આવેલ છે. આજે સૌ તાલુકાના કાર્યકર્તાઓ આજે સિનાડ સાથે મળીને મોદી સાહેબને, જેણે જમ્મુ કાશ્મીરની અંદર 375ની કલમ હટાવી હોય અને સિંધુ જેવા ઓપરેશનની અંદર જેણે વિશ્વની અંદર જેણે નામના મેળવી હોય, ત્યારે અમારા સૌ કાર્યકર્તાઓની એક ફરજ થાય કે મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે સેવાડામાં ના માનવીને એમની જે યોજનાઓનો લાભ મળી રહે, સાથે સાથે આ યજ્ઞ દ્વારા નરેન્દ્રભાઈને એમનું સ્વસ્થ રહે, એમની ઉંમર વધે અને ફરી આ દેશના વડાપ્રધાન તરીકે સેવા કરવાનો મોકો મળે અને વિશ્વગુરુ તરીકે નરેન્દ્રભાઈ આ દેશને લઈ જાય એવી શુભકામનાઓ સાથે આજે ભગવાન ભોલેનાથની પ્રાર્થના કરી યજ્ઞ કર્યો અને સૌ કાર્યકર્તાઓએ નરેન્દ્રભાઈના કામને અમે બધા સાથે મળીને ઉપાડી લઈશું એવી હાકલ કરી. ત્યારે આજે અહીં યજ્ઞ કરવાનો અમને સૌ કાર્યકર્તાઓને મોકો મળ્યો અને મને બેસવા માટેનો કાર્યકર્તાઓએ મોકો આપ્યો એ બદલ સૌ કાર્યકર્તાઓને અને મોદી સાહેબનો ખૂબ ખૂબ હૃદયથી આભાર માનું છું.
તમારો પરિચય?
ચૌધરી ભરતભાઈ ધનાભાઈ, સિનાડ જિલ્લા પંચાયતના સદસ્ય તરીકે જવાબદારી નિભાવું છું, પૂર્વ બાંધકામ સમિતિના ચેરમેન અને આજે જિલ્લા પંચાયત પાટણના શાસક પક્ષના નેતા તરીકે હું જવાબદારી નિભાવી રહ્યો છું.